મિત્રો, તમે ઘણી વખત સાંભળ્યું હશે કે દીકરીને બુધવારે સાસરે ના મુકાય. તો મિત્રો, કેમ દીકરીને બુધવારે સાસરે નથી મૂકતા? આજના વિડીયોના માધ્યમથી આપને જણાવીશું કે દીકરીને બુધવારે સાસરે મૂકવામાં આવતી કેમ નથી અને એની પાછળનું શું છે કારણ. નમસ્કાર, પ્રણામ, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો અને વાર્તાને લાઈક કરજો અને વાર્તા સારી લાગે તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવી અવનવી વાર્તાઓ સાંભળવા મળતી રહેશે. મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં દરેક વારનું અનેરું અને અલગ મહત્વ છે. અઠવાડિયાના દરેક દિવસનું અલગ જ મહત્વ હોય છે. આપણે દરેક દિવસ પ્રમાણે આપણા દેવી દેવતાઓની પૂજા પણ કરીએ છીએ. મિત્રો, ભારતમાં શાસ્ત્રોનું ઘણું મહત્વ છે. શાસ્ત્રોમાં અમુક એવા દિવસો વિશે જણાવવામાં આવ્યું છે જે દિવસે કોઈ શુભ કામ કરી ન શકાય. યાત્રાથી લઈને ઘણા કામો સામેલ છે. આજે અમે બુધવાર સાથે જોડાયેલ ઘણી માન્યતાઓ વિશે જાણકારી આપીશું. મિત્રો, આપણા વડીલોના કહ્યા અનુસાર બુધવારના દિવસે દીકરીને સાસરે નથી મૂકતા, કારણ શું તે જાણીએ. આપણે ગણેશજીને વિઘ્નહર્તા અને મંગલકારક નામથી પણ ઓળખીએ છીએ. આપણે હંમેશા જોતા આવ્યા છીએ કે જ્યારે પણ કોઈ શુભ કાર્ય કરતા હોઈએ છીએ તો પહેલાં ગણપતિજીને પહેલું આમંત્રણ આપવામાં આવે છે. બુધવારે દીકરીઓને તેમના સાસરામાં ના મોકલવા પાછળનું કારણ, મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવાય છે કે બુધવારના દિવસે દીકરીઓ ઘર છોડીને બીજે જાય એ શુભ નથી, તે ખૂબ અશુભ ગણવામાં આવે છે. અને બુધવારના દિવસે દીકરી ઘર છોડીને જાય તો કોઈ પ્રકારનો અકસ્માત થવાની સંભાવના રહે છે. આટલું જ નહીં, તમારી દીકરીના સાસરિયાઓ સાથેના સંબંધ પણ બગડી શકે છે. શાસ્ત્રોમાં આ ખરાબ શુકન સાથે સંકળાયેલા કારણો પણ વર્ણવવામાં આવ્યા છે. બુધવારના દિવસે દીકરીને વિદાય આપવી એ દીકરી માટે ઘણું દુઃખદાયી સાબિત થઈ શકે છે, ખાસ કરીને ત્યારે કે જો દીકરીની બુધ ગ્રહની સ્થિતિ ઠીક ના હોય ત્યારે ભૂલથી પણ આવું કરવું ન જોઈએ. મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે. એક રામપુર નામના નગરમાં મધુસૂદન નામના સાહુકારના લગ્ન ખૂબ જ સંસ્કારી કન્યા સંગીતા સાથે થયા હતા.
એક વખત મધુસૂદનના પરિવારને લોકોએ બુધવારના દિવસે સંગીતાને વિદાય આપવાનું કહ્યું. સંગીતાના માતા પિતા વિદાય આપવાની ના પાડી, પરંતુ જમાઈ માન્યા. અંતે દીકરી સંગીતાને વિદાય કરવી જ પડી. બંને જણા રેલગાડીમાં જતા હતા અને અચાનક જ રેલગાડીની પટ્ટી તૂટી ગઈ. પછી બંને પગપાળા ચાલવા લાગ્યા. થોડું ચાલ્યા પછી સંગીતાને તરસ લાગી એટલે મધુસૂદન સંગીતાને એક ઝાડની નીચે બેસાડીને પાણી લેવા ગયો. થોડા સમય પછી એ પરત આવ્યો ત્યારે જોયું તો તે હેરાન થઈ ગયો. તેની પત્ની પાસે તેના ચહેરાવાળો એક માણસ બેઠો હતો, પરંતુ સંગીતા બંનેમાંથી સાચો કોણ છે તે ઓળખી ન શકી. મધુસૂદને તે વ્યક્તિને પૂછ્યું કે તું મારી પત્ની પાસે કેમ બેઠો છે? ત્યારે સામેવાળા વ્યક્તિએ કહ્યું, અરે ભાઈ, આ તો મારી પત્ની સંગીતા છે, તમે કોણ છો? એટલામાં જ મધુસૂદનને ગુસ્સો આવ્યો. બંને ઝઘડવા લાગ્યા. બંનેનો ઝઘડો વધુ ઉગ્ર થયો. ત્યાં રાજના સિપાહી આવી ગયા અને બંનેને રાજા પાસે લઈ ગયા. પરંતુ એ બંનેને જોતા રાજા નિર્ણય લેવામાં અસમર્થ રહ્યા અને પછી તેમણે કારાગૃહમાં નાખવાનો નિર્ણય લીધો. આ સાંભળીને સાચા મધુસૂદનની હાલત ખરાબ થઈ ગઈ. ત્યારે જ એવામાં આકાશવાણી થઈ અને મધુસૂદનને કહ્યું કે તે જબરજસ્તી બુધવારના દિવસે તારી પત્નીને લાવવામાં આવી છે, આ બુધદેવનો પ્રકોપ છે. ત્યારબાદ મધુસૂદનને તેની ભૂલ સમજાઈ ગઈ અને બુધદેવ પાસે માફી માંગી અને ભવિષ્યમાં પણ આવી ભૂલ નહીં કરે એવું વચન આપ્યું. તે પછી બુધદેવે મધુસૂદનને તેને માફ કર્યો. ત્યારે જ ત્યાં બીજો વ્યક્તિ જે તેના જેવો જ હતો તે ત્યાંથી ગાયબ થઈ ગયો. રાજા અને અન્ય પ્રજાજનો આ ચમત્કાર જોઈને હેરાન થઈ ગયા. આવી રીતે મધુસૂદનને બુધદેવે તેની ભૂલની સજા આપી હતી અને સાથે શીખ પણ આપી હતી. આથી બુધવારે છોકરીઓને, દીકરીઓને વિદાય નહીં કરતા. અને મિત્રો, એક પૌરાણિક માન્યતા મુજબ બુધ ગ્રહ ચંદ્રને તેનો દુશ્મન માને છે, પરંતુ ચંદ્ર બુધને તેનો દુશ્મન નથી માનતો. શાસ્ત્રોમાં ચંદ્રમાને યાત્રાના કારક માનવામાં આવે છે, જ્યારે બુધને ધન લાભ ન થાય. તેથી બુધવારના દિવસે કોઈ પણ યાત્રા હાનિકારક માનવામાં આવે છે. જો તમારો બુધ ખરાબ હોય તો દુર્ઘટનાની પણ સંભાવના વધી જાય છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા સાંભળવી આપને ગમી હોય તો વાર્તાને લાઈક કરી આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.